મને ચિંતા એ છે કે જે લોકો જાતિવાદથી મારા સમાજને ભરમાવાનો પ્રયત્ન કરે છે એવા લોકોને કહું છું, સાત તારીખે ચૂંટણી પતી જશે, પછી શું? પછી શું? પછી ક્યાં જવાનું? વર્ષો સુધી મારા સમાજને પણ સત્તાથી વિમુખ રાખ્યો, વર્ષો સુધી મારા સમાજને પણ સત્તાની વિમુખ રાખ્યો. મારા સમાજને તરસ લાગી તેવું કહ્યું કે કુવા બાજુ ના જા, એને રણની દિશા બતાવી. હું તમને કુવાની દિશા બતાવવા આવ્યો છું કે સત્તા જોડે રહેવાને સત્તાની વચ્ચે રહી અને સરકારના લાભ લેવાય તો જ આ સમાજનો ઉદ્ધાર થાય. દોસ્તો, જે લોકો જાતિવાદની વાત કરે છે, હું પણ જાતિવાદમાંથી આવેલો છું, પણ જાતિમાંથી આવેલો છું તેમ છતાં કહું છું આપને, રાષ્ટ્રથી વધારે મોટું કોઈ નથી. અને આજે આ દેશને યુગ પુરુષ મળ્યા છે નરેન્દ્રભાઈ. તમને રામ મંદિર બન્યું એ ના ગમ્યું? રામ મંદિરના જ્યારે ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા થતી ત્યારે કોંગ્રેસ વાળાએ ના પાડી, તો શું અમે હિન્દુ નથી? તમે હિન્દુ નથી? તમે રામમાં નથી માનતા? એમને રામ ગમતા જ નથી એટલે એમણે ના પાડી કે ના અમે નહીં જઈએ. એવા કોંગ્રેસને માફ કરાય ખરું? સાફ કરી દેવી પડે સાહેબ, અને એવો જવાબ આપવો પડે કે એમને ખબર પડે. દોસ્તો, ચૂંટણી અમારે લડવાની અને પૈસા તમારે આપવાના, દોડવાનું તમારે. આ કેવું? અમારી ઈચ્છાથી લડીએ છીએ અમે. લડ્યા પહેલા કોઈ પૂછતા તો નહીં અમે. ત્યારે તમને વિનંતી કરું છું કે જોજો, ભરમાતા નહીં. વીસ દિવસ પૂરા થઈ જશે પછી શું? આનો જવાબ કોઈ મને આપી દે તો હું સો ટકા એમની વાતનો જવાબ આપીશ.